અમદાવાદમાં નિયમોનો ભંગ કરી બેફામ દોડતી ખાનગી બસોને ડિટેન કરવામાં આવી છે. સ્કૂલના નામે રજીસ્ટ્રેશન કરી ખાનગી કંપનીમાં બસો દોડાવાતા હવે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ આરટીઓ વિભાગે બાર ખાનગી બસને ડિટેન કરી છે. શુભમ નર્સિંગ કોલેજની બસને એંશી લાખ રૂપિયાની પેનલ્ટી ફટકારાઈ, જ્યારે જય અંબે ટ્રાન્સપોર્ટની બસને પિસ્તાલીસ લાખનો આરટીઓએ દંડ ફટકાર્યો છે.
હાલમાં આરટીઓ કચેરી દ્વારા કુલ બે બસને ડિટેન કરવામાં આવેલી છે. એમાં એક બસ છે એ શુભમ નર્સિંગ ટ્રસ્ટના નામે ચાલી રહી હતી, જેનો સરકારી રેકોર્ડ ઉપર કુલ એને રજિસ્ટ્રેશન છે એ સ્કૂલ બસ તરીકે થયું છે, પણ સાચેમાં કોમર્શિયલ તરીકે ફેરવી રહી છે, જેનો કુલ બાકી ટેક્સ પાંત્રીસ લાખ સહિત પેનલ્ટી ઇન્ટરેસ્ટ ગણતા એંસી લાખનો ટેક્સ બાકી છે. આ ઉપરાંત જય અંબે કંપનીની એક બસ ચાલી રહી હતી, જે સરકારી ચોપડા ઉપર એનું જે રજિસ્ટ્રેશન છે એ સ્કૂલ બસ તરીકે થયું છે. એનું સ્કૂલ બસનું જે સરકાર દ્વારા ઓછો ટેક્સ રાહત આપવામાં આવે છે તે અંતર્ગત ભરવામાં આવતો હતો, પરંતુ સાચેમાં તે કંપની તરીકે ચાલી રહી હતી, જેથી એનો ચાલીસ ટકા જે બાકી ટેક્સ છે એ અંતર્ગત એને ડિટેન કરવામાં આવેલી છે.